વડોદરા શહેરમાં અંદાજે 8 ફૂટ ઊંડો, 30 ફૂટ પહોળો ભૂવો પડ્યો. કલાનગરીમાં વરસાદે પાલિકાની કલાકારીને મેકઅપ ઉતારી નાખ્યો છે. વડોદરાના સામાજિક કાર્યકરે ચુંદડી અગરબત્તી કરી ખાડામાં શ્રીફળ વધેર્યું હતું. વડોદરા શહેરમાં આવેલા વીઆઈપી રોડ, વુડા સર્કલ, કારેલીબાગ પાસે વર્ષ 2024નો સૌથી મોટો ભૂવો પડ્યો છે. સતત 4 દિવસથી આ ભૂવો પડ્યો છે, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા એક અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ ભૂવાની વચ્ચે બેસીને પૂજા અર્ચન કરી સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો લગાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ આ મેસેજ વડાપ્રધાન સુધી પહોંચે તે માટે પ્રાર્થના પણ કરી હતી. વડોદરા શહેરનો સૌથી મોટો ભૂવાની ઊંડાઈ 12 ફૂટ છે, સાથે ભૂવાની પહોળાઈ 15 ફૂટ જોવા મળી રહી છે.
વડોદરા શહેરમાં આવેલ વુડા સર્કલ પાસે આજે સતત 4 દિવસથી જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરની અંદર અવારનવાર તો ભૂવાનો સિલસિલો યથાવત રહેતો હોય છે, પરંતુ આ ભૂવો એટલો મોટો છે કે જે અહીંયા આગળ આખી બસ જે કહેવાય છે ખાબકી શકે છે, સાથે સાથે કોઈકને ઈજા પણ થઈ શકે છે, કોઈનું જાનહાની પણ થઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. તેના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવીને જે કહેવાય છે કે ખાતમુહૂર્ત, ખાતા મુહૂર્ત જે થતું હોય છે વડોદરા શહેરની અંદર, ત્યારે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અનેક લોકો ખાતા મુહૂર્તમાં જોઈન થતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને માનનીય નરેન્દ્ર મોદી સાહેબને લોકો ખોબે ખોબે જ્યારે જોઈને વોટ આપતા હોય છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટે આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને નાળિયેર, જે શ્રીફળ અને ચુંદડી લગાવીને જે કહેવાય છે કે અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે અને વહેલામાં વહેલી તકે વડોદરા શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર વિસ્તારના જે કોર્પોરેટરો છે, તેમનું ધ્યાન દોરવાનો અમારો એક પ્રયત્ન છે. સાથે સાથે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી, આ તમામ લોકો આજ દિન સુધીમાં આ ભૂવા પાસે જોવા પણ સુધા નથી આવ્યા. એટલે ખાસ કરીને જો કદાચ આ ભૂવામાં પડવાથી કોઈનું મૃત્યુ થશે અથવા કોઈની જાનહાની થશે, ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આજે અમે જે કહેવાય છે કે તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટેનો એક અમારો પ્રયત્ન રહ્યો.